એમ ગુજરાતના પ્રત્યેક ખેડૂતના જેને જગતનો તાત કહીએ છીએ એ આજે પાયમાલ બન્યો છે દેવાના ડુંગર તળે છે એ ગુજરાતના એક એક ખેડૂતના દેવા માફ થાય આ પ્રશ્નો લઈને જન આક્રોશ યાત્રા નીકળી છે અને સમગ્ર વિસ્તારોમાં જ્યાંથી પણ યાત્રા નીકળી છે જબરદસ્ત રિસ્પોન્સ અમને મળી રહ્યો છે ખાસ કરીને ગુજરાતમાં જે દાસ મંદિરની બાબત છે એના કઈ રીતે જોઈ રહ્યા છે અને શું આનો ઉદ્દેશ થયો કઈ રીતે નિકાલ થવો જોઈએ ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસોથી વધારે તાલુકામાં

જે પોલીસ નું કામ છે એ કરીને બતાવ્યું એના બદલે અમને મરચા લાગ્યા અને આપણે પોલીસને શું કીધું કોઈ ચિંતા નહીં પ્રતિનિધિઓ બોલે રાખે તમે તારે ચિંતા ના કર બેઠો છું મતલબ કે દારૂ જુગાર વેપાર જે ચાલી રહ્યો છે ગુજરાતમાં ડ્રગ્સનો એ બધું યથાવત રહેવું જોઈએ અમારે પોલીસને એવું કહેવું જોઈએ કોઈ પણ છુટાયેલું જન પ્રતિનિધિ કોંગ્રેસનો હોય ભારતીય જનતા પાર્ટીનો હોય એ ગુજરાતમાં ચાલી રહેલી કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી ધ્યાન ઉપર લાવશે તો કરેક પગલા ભરીશ એવું કહેવાના બદલે આઠ ચોપડી પાસ માણસ કરે છે અને એવું કે કે તમે ચિંતા કરો કોણ જોઈએ પટ્ટા હું પણ કહેવા માંગુ છું ગુજરાતના ગૃહમંત્રી જયારે અમિત શાહ હતા ત્યારે એ પણ એમના ચહિતા પોલીસ કર્મીઓ અધિકારીઓને એવું કહેતા હતા કે ચિંતા ના કરતા હું બેઠો છું બધાના પટ્ટા ઉતરી ગયા અને એન્કાઉન્ટરના કેસોમાં સાબરમતી સેન્ટ્રલ જેલમાં સાત સાત વર્ષ સુધી અંદર રહ્યા છે જે પોલીસ કોન્સ્ટેબલો જે હેડ કોન્સ્ટેબલો જીપીએસઆઈ જીપીઆઈ અને રડ્યા ખડ્યા બે ચાર નોન કરપ્ટ ઇન્ટિગ્રિટી વાળા સ્પાઇન વાળા આઈપીએસ અધિકારીઓ છે એમના પરસેવા એમની મહેનત એમની નિષ્ઠાને હું સલામ કરું છું પણ જે ભ્રષ્ટ છે એ તો જેલના સળિયા પાછળ જવા જ જોઈએ એ એમના પટ્ટા ઉતરવા જ જોઈએ અને ગુજરાતના ગૃહ મંત્રીને પણ કહેવા માગું છું કે તમારામાં બહુ પાણી હોય તો અત્યારે અંબાજીના ધામ પરથી બોલું છું આજે પણ લોકોએ ફરિયાદ કરી કે હિન્દુઓની આસ્થાઓનું પ્રતિક એવું અંબાજીનું મંદિર એના કિલોમીટરના રેડિયસમાં અહીંયા પણ રાત દિવસ અડ્ડા ચાલે છે દ્વારકા સોમનાથ સાળંગપુર હનુમાન ડાકોર વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયનું મંદિર તમામ હિન્દુ ધર્મના મંદિરો સ્થાનકોની બે કિલોમીટર ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં દારૂના અડ્ડા ચાલે છે એટલું જ નહીં